કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. હું છું Darshana, Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી મસાલેદાર અને શાકભાજીથી ભરપૂર એવી મોરૈયા કે સામાની ખીચડી. આ મસાલેદાર ખીચડી દહીં કે કઢી વગર પણ ખાવાની મજા આવશે.
હવે ચટપટો masaledar moaiyo તૈયાર કરીએ. તો તેના માટે આ રીતે મોરૈયો અથવા તેને સમો પણ કહેવામાં આવે છે, તેને પહેલાં વેણી લેવો. તેમાં ડસ્ટ હોય છે, કાંકરીઓ હોય છે, તો એ કાઢી લેવી. ત્યારબાદ સાફ કરીને આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું અને બે વાર પાણીથી તેને ધોઈ લઈશું. ત્યારબાદ આ રીતે પાણી એડ કરીને દસ મિનિટ તેને રેસ્ટ આપવો. દસ મિનિટ બાદ ફરીથી આપણે તેને સાફ કરીને તેમાં થોડુંક દહીં એડ કરીશું. દહીં એડ કરીને તેને મૂકી રાખીશું. તો તમે જોઈ શકો છો મોરૈયો દસ મિનિટમાં સારો ફૂલી ગયો છે. તેમાં બે ચમચી દહીં એડ કરીને મિક્સ કરી લઈએ. દહીંની જગ્યાએ તમે કોઈ પણ ખટાશ લઈ શકો છો. અહીંયા છાશનો પણ ઉપયોગ તમે કરી શકો છો. તો આ રીતે દસ મિનિટ માટે તેને છાશમાં ડુબાડીને રાખવાથી પણ મસ્ત મોરૈયો ફૂલી જાય છે. હવે તે આપણે બીજી સામગ્રી જોઈ લઈએ. તો ટામેટાં છે, લીલા મરચાં છે, બટાકા છે અને ગાજર તથા મગફળીને આપણે તૈયાર રાખી છે. ત્યારબાદ પેનમાં બે ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેમાં એક ચમચી ફ્લેવર માટે ઘી એડ કરીશું. એક ચમચી જેટલું જીરું એડ કરવું. જીરું તમારી ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. ત્યારબાદ તેમાં થોડા સિંગદાણા એડ કરીશું, થોડા કઢી પત્તા એડ કરવા. મીઠા લીમડાના પત્તા હોય તો વધારે સારું છે, ના હોય તો તેને સ્કીપ પણ તમે કરી શકો છો. ત્યારબાદ થોડા ગાજર એડ કરીશું. તમે અહીંયા ફરાળમાં જે પણ વસ્તુ એડ કરી શકતા હોય એ કરવી અને જો ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ એક ટામેટું ઝીણું સમારીને એડ કરવું. ત્યારબાદ થોડા બટાકા એડ કરીશું. આદુ મરચાંની પેસ્ટ એડ કરવી. તીખાસ પ્રમાણે અહીંયા એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ લીધી છે. એની જગ્યાએ તમે લીલા મરચાંને ઝીણા સમારીને પણ એડ કરી શકો છો. મસાલામાં એક ચમચી જેટલી હળદર એડ કરવી, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ફરાળી મીઠું, બટાકા જેટલું જ આપણે અહીંયા એડ કર્યું છે, જેટલી સબ્જી છે તેના જેટલું જ મીઠું એડ કરીશું અને તેને થોડીક વાર માટે કૂક થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ માટે તેને કૂક થવા દેવું અને ધીમી આંચ ઉપર કૂક થવા દેવું, જેથી બટાકા નીચે ચોંટી ન જાય અને મસાલા બળી ન જાય. ત્યારબાદ જે આપણે મોરૈયો પલાળીને રાખ્યો છે તે એડ કરી દઈશું અને સારી રીતે તેને સબ્જીની સાથે મિક્સ કરી લેવો. જો તમે ફરાળમાં હળદર ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ તેમાં ચાર ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તો જેટલો મોરૈયો લીધો છે તેનું ચાર ગણું પાણી અહીંયા એડ કરવું, એ એકદમ પરફેક્ટ માપ છે. હવે મોરૈયા જેટલું તેમાં મીઠું એડ કરીશું. તો અહીંયા એકથી દોઢ ચમચી જેટલા મીઠાની જરૂર પડે છે. તો ફરાળી મીઠું હોય છે તે રેગ્યુલર મીઠા કરતાં થોડું ઓછું ખારાશવાળું હોય છે, તેથી અહીંયા મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે તમે એડ કરી શકો છો.
તો ફરાળી મીઠું આપણે એક ચમચી એડ કર્યું છે અને જે ગ્રીન પેસ્ટ તૈયાર રાખી હતી તે એક ચમચી ફરી આમાં એડ કરીશું, જેથી ફ્લેવર ખૂબ સરસ આવશે. અને પાંચ મિનિટ માટે ધીમી આંચ ઉપર ઢાંકીને તેને કૂક થવા દઈશું. બધું જ પાણી એબ્ઝોર્બ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો કે મસાલા મોરૈયો તૈયાર છે. તેને હાથથી દબાઈને તમે ચેક કરી શકો છો, એકદમ ટેસ્ટી બન્યો છે. લીલા ધાણાથી તેને ગાર્નિશ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. સર્વિંગ પ્લેટમાં કાઢીએ. સ્વાદમાં ચટપટો અને ટેસ્ટી masaledar moaiyo ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો, જેથી મને નવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે.
ફરી મળીશું ત્યારે આ જ રીતે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.